DNTV, a leading local news channel of Vadodara.
હરણી ખાતે આવેલ અંબે વિદ્યાલયમાં સોલો ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના હરણી વિસ્તાર સ્થિત અંબે અને જય અંબે વિદ્યાલયના કેજી વિભાગ ખાતે સીકેજીના ભૂલકાઓ માટે સોલો ડાન્સ હરીફાઈનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 40 જેટલા બાળકોએ સંગીતબદ્ધ ગીતો સાથે તાલ દઈ અવનવા પરિધાનોમાં સજ્જ થઈ શાળાના ઓડિટોરિયમ ખાતે નૃત્ય રજૂ કર્યા હતા. બાળકોની આ આત્મવિશ્વાસપૂર્ણ રજૂઆતોએ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.